ઘણા મિત્રોના રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મ રિજેક્ટ થતા હોય છે, તો ઘણા મિત્રો સવાલ કરતા હોય છે કે ફોર્મ રિજેક્ટ થયા પછી શું કરવાનું? તો આ વિડીયોમાં આપણે એનો જ જવાબ દેવાના છીએ કે રિજેક્ટ ફોર્મ થયા પછી શું સોલ્યુશન થઈ શકે છે. તો મિત્રો, જો તમારું ફોર્મ રિજેક્ટ થાય તો તેનું સોલ્યુશન અવશ્ય થઈ શકે છે. સૌપ્રથમ જાણીએ કે ફોર્મ રિજેક્ટ શા કારણે થાય છે અને પછી તમને સોલ્યુશન જણાવીશ, એટલે તમને વ્યવસ્થિત સમજમાં આવશે. મિત્રો, મોટાભાગે નહીં, 100% ફોર્મ એટલે જ તે રિજેક્ટ થતા હોય છે કે કોઈકને કોઈક ડોક્યુમેન્ટમાં ખામી હોય છે. દાખલા તરીકે આવકના દાખલા અને IT રિટર્નમાં આવક મિસમેચ હોતી હોય છે, અથવા તો આવકના દાખલા અને સેલ્ફ ડિક્લેરેશનમાં આવક મિસમેચ હોતી હોય છે, અથવા તો તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તે ઝાંખા હોય છે, એટલે કે વ્યવસ્થિત દેખાતા નથી હોતા, અથવા તો બીજી અન્ય કોઈ રીતે તમારા ડોક્યુમેન્ટમાં ભૂલ હોય છે, અથવા તો આવકનો દાખલો જે છે તે તમે એક્સપાયર થઈ ગયેલો અપલોડ કરેલો હોય છે. આવાના આવા કોઈને કોઈ કારણોસર ડોક્યુમેન્ટના કારણે તમારું ફોર્મ રિજેક્ટ થતું હોય છે. હવે જો તમારું ફોર્મ રિજેક્ટ થાય છે તો તેનું સોલ્યુશન કરવાનો એક રસ્તો છે. આ વિડીયો ધ્યાનથી જોજો, હું તમને સમજાવું છું. તો મિત્રો, મેં અહીંયા RTE 2025નું જે ઓનલાઈન ફોર્મ ભરાવાના હતા તેની ઓફિશિયલ તારીખવાળું પત્રક અહીંયા આગળ મૂકેલું છે. તો હવે અહીંયા તમને એક વસ્તુ દેખાડું. અહીંયા તમે નીચે સ્લાઇડ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન ફોર્મ ભરવા આપવાના થતા દિવસ, જેમાં તારીખ 28 ફેબ્રુઆરીથી લઈ અને તારીખ 12 માર્ચ સુધી ભરાશે. એટલે કે ઓનલાઈન ફોર્મ કઈ તારીખોમાં ભરાશે તે તારીખ આપણને જણાવેલી છે, જેમાં છેલ્લી તારીખ 12 માર્ચ છે. ત્યારબાદ તમે અહીંયા જુઓ, માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવા માટેનો સમયગાળો. એનો મતલબ એ થયો કે તમારું જે ફોર્મ રિજેક્ટ થયું છે તે કોઈકને કોઈક ડોક્યુમેન્ટને કારણે રિજેક્ટ થયું હશે, તે ડોક્યુમેન્ટ તમે ફરીથી અપલોડ કરી શકો છો. એટલે તમે જે ભૂલ ભરેલું ડોક્યુમેન્ટ અપલોડ કર્યું હતું તેના સ્થાને તમે નવું સાચું ડોક્યુમેન્ટ અપલોડ કરી અને પોતાનું ફોર્મ જે છે એ બીજી વખત સબમિટ કરી શકો છો. એનો સમયગાળો છે 18 માર્ચ 2025થી 20 માર્ચ 2025 વચ્ચેનો. એટલે ટોટલ 3 દિવસ તમને આપવામાં આવે છે. આ 3 દિવસમાં તમે તમારું ફોર્મ જે કારણથી રિજેક્ટ થયું હશે તેના જગ્યાએ તમે સાચું ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો અને ત્યારબાદ તમારું જે ફોર્મ છે તે બીજી વખત રિવ્યૂ થશે અને જો બીજી વખત તમે કોઈ ભૂલ નહીં કરી હોય તો તમારું ફોર્મ મંજૂર થઈ જશે. હવે મિત્રો, આ રિજેક્ટ થયેલું ફોર્મ બીજી વખત કઈ રીતે ભરવાનું હોય છે તે તમને 18 માર્ચે જ તે ખબર પડશે, કારણ કે 18 માર્ચે તેનું પોર્ટલ ખુલશે, સાઇટ ખુલશે અને ત્યારબાદ હું પ્રેક્ટિકલ તમને સમજાવી શકીશ. એટલે તેના માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, કારણ કે હું તેમાં બધી જ તે માહિતી આપતો રહીશ. મારા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.